જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે દર વર્ષે હનુમાન જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. આપણે સૌને ખ્યાલ જ છે કે કળિયુગમાં ધર્મની રક્ષા માટે હનુમાનજી સાક્ષાત હાજરા હજુર છે. તો ચાલો આપણે આ પાવન પ્રસંગે હનુમાનજી મહારાજની પ્રાગટ્ય કથા વિશે વાત કરીએ. એકવાર એક મહાન ઋષિ અંગીરા રાજા ઇન્દ્રને મળવા ગયા, જ્યાં રાજા ઇન્દ્ર દ્વારા તેમનું સ્વાગત નૃત્ય પ્રદર્શનથી કરવામાં આવ્યું, જેમાં પુંજિકસ્થલા નામની યુવતીને રજૂ કરવામાં આવી. જોકે ઋષિને નૃત્યમાં કોઈ રસ નહોતો, માટે તેમણે ધ્યાન કરવાનું ચાલુ કરતા રાજા ઇન્દ્રે તેમને નૃત્યના પ્રદર્શનમાં રસ ન દાખવતા તે વિશે પૂછ્યું. તો જવાબમાં અંગીરા ઋષિએ કહ્યું કે હું મારા ઈશ્વરના ગાઢ ધ્યાનમાં છું, કારણ કે મને આ પ્રકારના નાચગાનમાં કોઈ રસ નથી. આથી યુવતી ઋષિને પ્રસન્ન કરવા માટે ચેષ્ટાઓ કરવા લાગી. યુવતીની ચેષ્ટાઓથી ઋષિ અંગીરાના ધ્યાનમાં વિક્ષેપ પડતા તેઓ ક્રોધિત થયા અને યુવતીને શાપ આપ્યો કે હવે તું સ્વર્ગમાંથી ઉતરીને પૃથ્વી લોક પર જન્મ લઈશ, જ્યાં તારો એક પહાડી જંગલોમાં માદા વાનર તરીકે જન્મ થશે. ઋષિ અંગીરાના શ્રાપથી યુવતીને દુઃખ અને પસ્તાવો થયો. આથી દયાળુ ઋષિ અંગીરાએ આશીર્વાદ આપ્યા, તારે ત્યાં ભગવાનનો એક મહાન ભક્ત પ્રગટ થશે, તે સદૈવ ભગવાનની સેવામાં રત રહેશે. પછીથી તે વાનરોના રાજાની કન્યાના રૂપે પૃથ્વીલોકમાં પ્રગટ થઈ, જ્યાં તેના સુમેરુ પર્વતના કપિરાજ કેસરી જોડે વિવાહ થયા. વિવાહથી ઋષિ અંગીરાના વરદાન મુજબ તેમને ત્યાં મહાન તેજસ્વી મારુતિનું પ્રાગટ્ય થયું. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવે પૃથ્વી પર હનુમાનજીના રૂપમાં ફરીથી અવતરિત થયા હતા, કારણ કે તેઓ પોતાનું વાસ્તવિક રૂપમાં રહીને ભગવાન રામની સેવા નહોતા કરી શકતા હતા. આમ કેસરી નંદનના પ્રાગટ્યનો ઉત્સવ ઉજવવામાં આવે છે. તો સૌને હેપી હનુમાન જન્મોત્સવ. જય સિયારામ, jay bajrangbali.